સુરત સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા મહિલા કર્મચારીઓ દ્વારા હડતાલ કરવામાં આવી. શિફ્ટ ડ્યુટી અને યુનિફોર્મને લઈને કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા. 150થી 200 જેટલા મહિલા કર્મચારીઓએ સિવિલ રોડની વચ્ચોવચ્ચ બેસી ધરણા કરવામાં આવ્યા. જ્યાં સુધી માંગણી સ્વીકારવામાં નહીં આવશે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે તેવું ધરણા પર ઉતરેલા મહિલા કર્મચારીઓ દ્વારા કહેવામાં આવ્યું.
हमारी मांगे ऐसी है, हमको इतना पगार में नहीं पोसाया जाता है, दिवाली का बोनस नहीं मिलता है और अपनी त्योहार ब्याह आता है तो छुट्टी नहीं मिलती है। हमारी ये मांगे पूरी होना चाहिए। नहीं पूरे से तो हमें बेचते, અમે બેસશે. ત્યોહાર બ્યાહમાં અમે બેની પેશન્ટ લઈ જાય, બે માસી રહે, એક માસી રહે, પછી વાર્ડમાં જો ફોન આવે તો જવું પડે વાર્ડમાં, સ્ટ્રેચર છોડીને જવું પડે, તો તરત મીડિયા વાળા ફોટો કાઢીને ફોટો મોકલાવતા છે કે તમે માસી લોક પેશન્ટ છોડીને જાય. એક માસી ઇવનિંગમાં રહે તો કેવી રીતે પેશન્ટ હાચવશે બે બે?